નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણના રાધનપુર ખાતે શ્રી રઘુનાથજી મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ કડવા પાટીદાર સમાજ સંચાલિત ઐતિહાસિક અને પૌરાણિક શ્રી રઘુનાથજી મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. તેના ભાગરૂપે રાધનપુર ખાતે આજે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાની અંદર રાધનપુર અને સમગ્ર ગુજરાતમાં રહેતા કડવા પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અને રાધનપુર ઐતિહાસિક જે શહેર છે રાધનપુર, એનું ઐતિહાસિક મંદિર છે રામ રઘુનાથજી મંદિર, એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સમાજના હિન્દુ ભાઈઓ તથા શહેરના હિન્દુ ભાઈઓ જે શોભાયાત્રા કરી ગામમાંથી નીકળી અને મીરા દરવાજા પાસે ઘાંચી મુસ્લિમ સમાજ જે રામ ભક્તોનું સ્વાગત કર્યું એ બદલ એનો ખૂબ ખૂબ આભાર. અને આ એક યાદગાર પ્રસંગ છે કે જે હિન્દુ મુસ્લિમ ભાઈઓની એકતાનું પ્રતીક બી દેખાય છે આમાં, અને એક સારો એવો પ્રસંગ બહાર પાડ્યો એ બદલ સૌ મુસ્લિમ ઘાંચી સમાજનો ખૂબ ખૂબ આભાર.
શોભાયાત્રામાં રાધનપુરના નગરજનો પણ જોડાયા હતા. શોભાયાત્રા રાધનપુર બજારની અંદર ફરી મીરા દરવાજા પાસે પહોંચી હતી, જ્યાં રાધનપુરના મુસ્લિમ ઘાંચી સમાજના અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
રાધનપુર ઐતિહાસિક નગરમાં રાધનપુર કડવા પાટીદાર સમાજના સંચાલિત રઘુનાથજી મંદિર ટ્રસ્ટની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના કારણે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના સમયે શોભાયાત્રાનું આયોજન કરેલ. સમગ્ર ગ્રામજનો શોભાયાત્રામાં એકત્રિત હતા અને એમનો અમે મીરા દરવાજા તરફ આવી અને મીરા દરવાજા ઘાંચી મુસ્લિમ સમાજે અમારા દરેક રામ ભક્તોનું સ્વાગત કરેલ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે રાધનપુર ઐતિહાસિક નગરી ખાતે દરેક સમાજના અલગ અલગ મંદિરો આવેલા છે. તેના ભાગરૂપે આ પણ કડવા પાટીદાર સમાજનું આસ્થાનું કેન્દ્ર શ્રી રઘુનાથ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પુનઃ યોજાઈ રહ્યો છે. Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.